તારીખ બાવીસ બે બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ગુજરાતના તમામ શહેરોમાં શ્રી વિશ્વકર્મા જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે વિશ્વકર્મા સમાજના લુહાર સમાજ Rajkot દ્વારા પણ આ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટના હિતેચ્છુ મંડળ દ્વારા શ્રી વિશ્વકર્મા ભગવાનના પ્રાગટ્ય દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે કાર્યક્રમમાં દાદાની પૂજા અર્ચના સાથે સન્માન સમારંભ તથા ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Rajkot શહેર તથા રાજકોટની આસપાસના ગામના સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની મજા માણી હતી.
જય વિશ્વકર્મા. આજે આજ રોજ વિશ્વકર્મા પ્રાગટ્ય દિવસને દિવસ વિશ્વકર્મા જયંતિ જે આપણે કહીએ છીએ તેનું પૂજન, ધજારોપણ અને મહાપ્રસાદનું આયોજન કરેલું છે સમસ્ત Rajkot લુહાર સમાજનું, અને લગભગ પંદરસોથી બે હજાર માણસો મહાપ્રસાદનો લાભ લેશે અને ખૂબ સાથ સહકાર જ્ઞાતિબંધુઓનો છે.
હમ. હમ.
અને બીજું કે અમે જે વાર્ષિક આદર્શ લગ્ન કરી છે એમાં વાર્ષિક દાતા તરીકે અમને સન્માન મોમેન્ટો આપીને સન્માન કર્યું.
હમ. હમ.
વાર્ષિક દાતા, પછી વસ્તુદાતાઓનું, પછી આ વડીલો બધા હોય એમનું જે પૂર્વ ભૂત ભૂત પ્રમુખ ભૂપતભાઈ ડોડિયાનું ચાલો ઉટાડીને સન્માન કર્યું અને ખૂબ સારો માહોલ, સરસ આવડો મોટો સમાજ જોઈ ખૂબ આનંદ થાય છે અમને.
હમ. હમ.
અને આવા નવા સેવા વિશ્વકર્મા દાદા કરાવે અમારી આગળ એવી શક્તિ આપે. જય વિશ્વકર્મા.
જય વિશ્વ.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.